તો મિત્રો, આ છે તળાવની પાળ જામનગર, ને મારી સામે થઈ રહ્યા છે ફુવારા. અને મારી પાછળની સાઈડમાં જે તમે જોવો છો એ છે તળાવની પાળ, અને ચાંદો પર ઉગ્યો છે જે અત્યારે મારા આંગળીએ જોઈ રહ્યા હતા એ. તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને જોતા પર રહેજો અને આનંદમાં રહેજો, જોતા રહેજો મિત્રો. ખૂબ સુંદર સ્ત્રી પોલી થાય છે. તો ચાલો હવે આપણે જઈએ મિત્રો આગળ. અને મૂન પર ખૂબ, તો જો વૃક્ષ પર ખૂબ સુંદર લાઇટિંગ થઈ રહી છે. ત્યાં ઝરૂખલો પર રોકી લીધો છે કોકે, તો આપણે કોઈને કંઈ કહેશું નહીં મિત્રો. જાશું હવે આગળ. અને તળાવની પાળની મોજ તમને પણ આવી હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી ને આગળ વધજો મારા વહાલા મિત્રો. આ છે તળાવની પાળ અને ખૂબ સુંદર નજારો છે મિત્રો. તો I hope કે તમે જોઈ જ લીધું હશે મિત્રો. હવે ક્યારનો હું તમને દેખાડી રહ્યો છું.
તો આ છે મિત્રો ફરતે. જો ચાંદાનો નજારો તો જોવો કે એકવાર ચાંદો ઉગ્યો છે, ભુજિયો કોઠો ચાખો પાખો દેખાય છે. અને આ છે તળાવની પાળ અને તળાવની પાળે લાઇટિંગ બહુ મસ્ત થઈ રહી છે મિત્રો. અને તો જો ઓલો જે દેખાય છે મિત્રો એ લાઇટ નથી, ચાંદો હોય. અને હું છું તળાવની પાળે અને નાના નાના છોકરાઓ બાજી બાજીને જઈ રહ્યા છે મિત્રો. અને ઝીણકી ઢીંગલી પર એક સુંદર મજાની ફોન લઈને આનંદ કરે છે તળાવની પાળે. ત્યાં વોટર ફાઉન્ડેશન હતું એ મિત્રો બંધ થઈ ગયું છે. જોકે રાત્રે કેટલી વખત હોય ખુલ્લું, પણ આજ છે નહીં, તો ત્યાં નહીં જઈએ, આપણે આગળ જાશું. તો જોતા રહેજો મિત્રો. આવી રીતના છે, થઈ ગઈ છે રાત અને આ છે તળાવની પાળ. તો જો મિત્રો, આ છે તળાવની પાળ અને ફરતે અરતે બહુ સુંદર નજારો આવી રહ્યો છે અત્યારે. આ વૃક્ષ ને મિત્રો, આ આ વોટર ફાઉન્ડેશન છે કે જ્યાં ફુવારા થાય અને એની અંદર જામનગરનો આખો ઇતિહાસ દેખાડે. I hope અત્યારે બંધ છે એટલે આપણે ત્યાં નહીં જઈએ, અને ખુલ્લું હોત તો આપણે જાત મિત્રો અંદર.
તો મિત્રો, જો આપણે ફરતો એક આટો મેં લઈ લીધો છે ને ક્યારે આવ્યા હતા છે દિવસ હતો ત્યારે, અત્યારે વાગી ગયા છે આઠ. અને આવીને થોડોક નાસ્તો કર્યો પહેલાં તો, કારણ કે રાઉન્ડ બહુ મોટો છે. એક એક પાન ખાધું, ઠંડુ પીધું ને હવે આપણે રાઉન્ડ ખાઈને કંઈક પેટમાં પડે પછી મજા આવે મિત્રો રાઉન્ડની પર. તો બે અઢી કિલોમીટરનો કે ત્રણ કિલોમીટરને એમ કંઈક હશે રાઉન્ડ હાલી હાલી, કારણ કે આમાં ચાર પાંચ બાગ છે, પછી જીમ છે કસરતનું ને વોટર ફાઉન્ટેશન ને એમ અલગ અલગ છે તળાવની પાળે. અને શો ચાલુ થાય બંધ થાય મિત્રો, ત્યાં સુધીમાં હોય કંઈક ને કંઈક, તો જોતા રહેજો તમે. અને અહીંયા લાઇટિંગ ને અંધારું પડે છે થોડુંક મિત્રો, તો મારું ફેસ નહીં દેખાતું હોય, ચલાવી લેજો તમે. તો અહીંયાથી જ આપણે વીડિયો ઉતારીશું. જો ભુજિયા કોઠાને માથે ચાંદો દેખાડું મિત્રો, ચાંદો જે આખો કિલ્લો છે એ તમે અત્યારે જે જોઈ રહ્યા છો ને મિત્રો, એ લાઇટના જે આ જોઈ રહ્યા છો એ એ છે ચાંદો. અને જે પાછળ બ્લેક દેખાય છે ને મિત્રો, એ ભુજિયો કોઠો છે. ભુજિયો કોઠો લગભગ તમે નહીં જોયો હોય મિત્રો. અને આ આખી લાઇટિંગ જે થાય છે એ સામે ઓલું મ્યુઝિયમ છે મહેલની જેમ ત્યાં છે, એટલે જોતા રહેજો. અને તો કેટલો સુંદર નજારો આવી રહ્યો છે અત્યારે સિટીનો. ને આ છે કંઈક તળાવની પાર ને સામે જે હવે દેખાણો હશે તમને કે જે ને આ ફરતી જે લાઈટો દેખાય છે એ તળાવની પાર છે, છેક માળા સુધી અહીંયા. અને ઓલી સાઈડ મિત્રો કંઈક આવી રીતના છે આપણે તળાવની પાર.
તમે જોતા રહેજો ને ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. ત્યારનો લઈને અત્યાર સુધી હવે હું બેઠો છું તમને બતાડીને મિત્રો. તો ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ને I hope કે તમે જામનગરના હશો તો અહીંયા આવી ગયા હશો. કદાચ કોઈ જામનગરથી બહારનું જોતું હોય, તળાવની પાર ન જોઈ હોય, તો એ મિત્રો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખે અને કોમેન્ટ જરૂર કરે તો મને પ્રોત્સાહન મળે વિડીયો મૂકવાનું અને મને પણ આનંદ થાય કે મારા વહાલા મિત્રો ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો દિવસ હતો ત્યારથી અત્યારે આઠ સાડા આઠ થયા હશે મિત્રો, ત્યાં સુધીનું મારા હાથમાં છે ફોન. આખા રાઉન્ડ ફરતા અને બ્લોગિંગ મેં ઉતારી છે, તો તમે જોતા રહેજો. તો તળાવની પાળ કેવી લાગી તમને એ મને જણાવજો. ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કર્યા વગર ન જતા, કારણ કે આ ઘર બેઠા તમને હું તળાવની પાળ દેખાડું છું મિત્રો. એટલે આશા રાખું છું કે મારા પ્રિય મિત્રો બધા લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરીને જ જાશે. અને પાછળ જોઈ શકતા હશો તમે મિત્રો, પવન પણ ખૂબ સુંદર આવે છે અને આ સાઈડ પર બધા ચાલીને જાય છે અને સામે છે આખી આપણે.
હાલો મિત્રો, સીતારામ ને જય માતાજી. આજે આવ્યા તળાવને પાયરી, મહેમાન આવ્યા, બેનના છોકરા આવ્યા તળાવને પાયરી. મેં કીધું કે આપણે બધા ફરી આવીએ ને તળાવને પારને મોજ લઈ લઈએ બધા એમ. નાસ્તો કર્યો મિત્રો, હવે જમવું હોય જમી લે, હું નાસ્તો કરી લે હું પાછા અમે ને પછી હવે ફૂલ મોજ કરી ને પછી ઘરે જઈશું અમે. એટલે ઘરે જઈને હુવાનું જ રહે, સીધું પથારીમાં પડવાનું રહે. તો અહીંયા તો એકદમ પવન આવે મિત્રો, તમે ગમે ત્યાંના હોય તો તળાવ પારે ફરવા આવજો. ગરમી બહુ છે એટલે અહીંયા તો એમ થાય કે ગોદડા લેવાના ને હુવાની ઈચ્છા થઈ જાય એમ કહું, એટલો પવન આવે મિત્રો, બહુ મોજ આવે. તો મોજે દરિયા. તો હાલો મિત્રો, હું તમને એમ જ કહું કે ચાલો અમારે ત્યાં તળાવને પાર ફૂલ વિડીયા જોજો મિત્રો અમારા. તો આખી તળાવને પારે અમે ફરવા ક્યાં ક્યાં ગયા હતા, હું હે બધી તમને ખબર પડે. તો તમે અમારા ફૂલ વિડીયા જોતા રહીજો મિત્રો.
તો તમને ખબર પડે કે નવી નવી જગ્યા કેવી છે. જામનગરના હોય એ જોવે ને બહારના જોવે. ઘણા ઘણા લોકોએ ન જોયું હોય તો ફૂલ વિડીયો જોવે તો ખબર પડે ને કેવી મોજ આવે એમ કહું. તો અમારા વિડીયો ફૂલ જોજો ને કન્ટિન્યુ રહેજો મિત્રો. અમે તો બેહવાના જ છે, જવાના તો છે જ નહીં. આજ તો જ્યાં લગા ધરવ કરીને બેસ્યું, પવન ફૂલ આવે ને આજે અમારે એવું કંઈ રસોઈ બસોઈ બનાવવાની થતી નથી મિત્રો, બધું કરીને આવ્યા. અને જમવાનું બારણે જ છે, એટલે જે ખાવું હોય હોટલમાં જમી ફૂલ મોજ લઈ માણીને પછી ઘરે જાશું મિત્રો.
જમવાનું અહીંયા જ છે, અહીંયા જ અંદર મેં તમને દેખાય.
સીધી પથારી છે સીધું આરામ કરવાનો જ છે મિત્રો.
સુઈ જવાનું ઘરે જઈને.
એટલે એવી મજા આવે છે મિત્રો.
તો
અમે જયેશભાઈ, કાજલ, પછી છોકરા મારા બેનના દીકરા બે, બધાએ અમે ફરી હરી ને મોજ માણીએ. જિંદગીમાં બીજું શું ભેરું આવે મિત્રો? સગા સંબંધી હોય, હળે મળે રહીએ એ જ જોઈએ, બીજું કંઈ જિંદગીમાં જોતું નથી. ખાલી હાથ આવ્યા, ખાલી હાથ વયું જવાનું છે. કોઈ તારા મારી કરે નહીં મિત્રો. તો તમે હું એમ જ કહું કે આવું મોજ માણતા રહેજો એમ કહું બધા મિત્રો.
તો તળાવની પાળની મોજ, I hope તમને મજા આવશે. ને ખૂબ પવન આવી રહ્યો છે ને હું ને મમ્મી, મેં કીધું કે
જો કેટલી પવન આવે, અમારા વાળા ઉતરે લટું પણ મિત્રો.
મમ્મીની લટુ પર ઉડી રહી છે, બહુ ખૂબ પવન આવી રહ્યો છે. ને સામે ચાંદો ને એ બધું મિત્રો અહીંથી જોઈ શકો તમે, ચાંદો ને આખી સિટી તમે જોઈ શકતા હશો મિત્રો. આ આખો નજારો છે ત્યાંનો. તો અહીંયા ખૂબ જ પવનની લેરકીઓ આવી રહી છે, તમને મોજ આવશે મિત્રો. ફૂલ આખી તળાવની પાળ ચાલી ચાલીને તમને મેં બતાડી કે મારા મિત્રો હું ફરું છું તો મારા મિત્રોને ઘર બેઠા બતાડી દઉં.
મિત્રો તમે ફૂલ વિડીયો જોજો અને અમારા તળાવની પાર જામનગર જોજો, ફર્યા જેવી ફર્યા જેવી જગ્યા છે. ને સ્વામિનારાયણનું મંદિર એ મિત્રો જોજો, બહુ અસલનું ફર્યા જેવી જગ્યા છે ભગવાન શ્રી સ્વામિનારાયણનું મંદિર. એનો વિડીયો ફૂલ જોજા જોતા રહેજો મિત્રો. બીજા ઘણા બધા છે.
તો આવી ગઈ છે બેને પણ આપણી સાથે. તો
તો હાલો તલાવની તળાવની પારની ફૂલ મોજ કરવા.
તલાવની પાલ, તલાવની પાલ હાલ, તલાવની પાલ, તળાવની
તલાવની પાલની ફૂલ મોજ માણવા.
મોજે મોજ રોજે રોજ.
નહીં, મેં તલાવની.
તળાવની પારની મોજે મોજ રોજે રોજ. હાલો મોજ કરવા. એ બહુ મજા આવે, ઠંડો પવન આવે કે આંચ ઉતારીએ, પથારી આંચ કરી લઈએ. ઘેરતા બહુ ગરમી હે. મમ્મી કામ કે તું
હું એમ જ ક્યાં કાંઈ જ્યાં હુવાનું થાય છે મિત્રો. તમે તમારું કહેવાનું શું થાય છે, કાંઈ હુવાય કે ન હુવાય? તો અમારું તો મન પાકું કરીને આવ્યા તો બને તો અમારું હાલતું હોય તો અમારે અહીંયા સુઈ જવાનું છે.
ઈ કે આ પાછી આખી પાણીની પાયર ભરી તળાવ પાણી.
અહીંયા આ ખાટલા નાખીને મિત્રો હુઈ જાય એટલે બહુ આનંદ આવે.
ખાટલાની ન આપે તો મિત્રો મારે કઈ જરૂર ન.
અહીંયા છે જ જોઈ શકો મિત્રો.
ખાટલા ન દે તો એ કઈ જરૂર નથી મારે. મારે તો એમને એમ થાય કે સુઈ જવાનું. મારે ખાટલો નથી જોતો ને કાંઈ જોતું નથી, ઓશીકું નથી જોતું, ખાલી એમને એમ સુઈ જાય. બે ત્રણ દીના ઉજાગરા છે હમણાં તો મહેમાન હોય એટલે ફૂલ મોજમાં ને મસ્તીમાં હોય, એટલે એવું કંઈક હાલે.
મહેમાન હોય એટલે અમને એમ થાય કે બસ ફર્યા જ રાખીએ ને આનંદ લીધા જ રાખીએ. પાછા તો ક્યારે આવે મહેમાન, તો મહેમાન તો ભાગ્યશાળીને ઘરે જાય.
ત્યાર આવે. હા, મહેમાન તો મહેમાન તો ભાગ્યશાળીને ઘરે આવે ને મહેમાન તો કેટલાક દી, એક કે બે દી એમ કહું છે. તો એ આપણે હળી મળીને ફેરા મોજ કરીએ, એકાબીજાને આનંદ આવે ને આપણે આનંદ આવે, એને આનંદ આવે. તો તમે આનંદ કરાવતા રહેજો કોઈ પણ આવે તો.
મોઢા ચડાવેલા હોય એના ઘરે કોઈ જાય નહીં, તો તમે આનંદ લ્યો ફર્સ્ટ ક્લાસ.
હસતા મોઢે હસતા મોઢા હોય એને ઘરે બધા જાય મિત્રો, મોઢા ચડાવે એને ઘરે કોઈ જાય નહીં.
સ્વાગત કરો
જો આપણી ઢીંગલી જાય છે એક અહીંથી ચૂચુ ચાચા કરતી કરતી
લઈ લેતા એને તો બહુ રૂપારી હોય.
તૂટી ચાર એટલે. તો
કોઈના ખોટા ગોરી કરતા નહીં.
તો મિત્રો, માં હે એ બે કોડિયા તળાવની પાડે બોલશે, નહીં બોલીએ તો તમારા માટે હું બોલાવીને રહીશ. તો માં શું કહે છે બધાને એના બે મીઠા શબ્દો એ તમે
મીઠા એમ કહું મિત્રો, તરાના પાયરે સાંભળો મિત્રો, હું એમ કહું કે મોજ મારે જો, મોજ મારે જો, હંમેશા મોજ મારા કોરે, બીજાને પણ કોઈની ન ન લિયો બદુઆવું, કોઈ ન લિયો ને આશીર્વાદ, મોજ મારીયો મોજ મારીયો હે વાલીડા રે મારા, તમે મોજ મારીયો
એ ચાલો સાંભળીએ.
ગીત ગાવો સારું.
વાલા, તમે મોજ મારે જો. તો તરણ પારે મોજે મોજ છે. ને ગમે ત્યાં ફરવા જઈએ, મંદિરે જઈએ કે આપણે કોઈ ગમે ત્યાં જગ્યાએ ફરવા ગયા હોય તો મોજે મોજ રહેવાનું. હું એટલું જ કહું.
તું બોલો એ કઈ સંભળાતું ને વધારે બોલ.
ગીત રાખે.
આ છે તળાવની પાળ મિત્રો. અને આ સુંદર નજારો તમારી માટે. ચેનલને જોતા રહેજો મિત્રો, લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને આખો ઝરૂખો પર છે એ પણ હું બતાડીશ. બેનને કહીશ કે બારે જઈને ઝરૂખોને મને લ્યો.
હા, અસલ આવે.
આ ઝરૂખાની બેક સાઈડ છે. ચાલો મિત્રો, આપણે સમજીએ અને અમે અહીંયા બેસીએ અને તમારે પણ આનંદ લેવાનો છે તળાવની પાળનો. તળાવની પાળને ફૂલ મોજ મેં કરી, તમે કરજો. ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કર્યા વગર જતા નહીં. અને અહીંયાથી પવન ખૂબ સુંદર આવી રહ્યો છે મિત્રો. ને આશા રાખું છું કે આ જામનગરની તળાવની પાળ એ નજારા રે રામ. મિત્રો, આવી રીતે છે કંઈક તળાવની પાળ, તમે જોઈ લેજો મિત્રો, જોયા વગર જતા નહીં કોઈ અહીંથી. અને આ છે આપણે અંદરથી જોઈ શકો તમે ઝરૂખો, ઝરૂખાની અંદર પણ ચાલો જઈએ મિત્રો.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ છે, એ મને માયા લગાડી રે.
હે દ્વારિકાનો નાથ મારો રાજા રણ છોડ રે, એને મને માયા લગાડી રે,
એને મને માયા લગાડી મારવાલા,
એને મને માયા લગાડી રે.
માખણનો ચોર મારો ગિરધર ગોપાલ રે.
એ જશોદાનો જાયો મારો ગિરધર ગોપાલ રે.
તો હાલો મિત્રો, બાય બાય.
બાય બાય નહીં મિત્રો, પૂરો વિડીયો જોઈને જવાનો છે તમારે. તો મિત્રો મિત્રો આ હે આપણે જૂની જૂની જમાનાની હતી તળાવની પાસે તે તોપ ગોડો હે, હજી ચાલુ અવસ્થામાં હે, એમને એમ રાખેલો છે તળાવની પાડે. તો તળાવની પાળના બારે શું હવે આપણે પૂરો નજારો જોઈ લીધો મિત્રો. ને હવે જઈએ છે બહાર, આપણે કંઈક નાસ્તા પાણી કરશું. ને મારી સાથે છેક સુધી રહ્યા તમે, આનંદ આવ્યો મને તમને. તો હવે આપણે જાશું આગળ મિત્રો. ને ચાલો તો તો મિત્રો ખાઈ લઈએ આપણે હવે ભેળ પૂરી. ને મમ્મી છે એને ખવડાવી દઈએ પાણીપુરી ભેળ પૂરી.
ભેળપુરી ખાવા આલો, ભેળપુરી નહીં તો બનાવે ભેળ ભેલપુરી ખાવી, ઓલી પૂરી ખાવી
આ બનાવે પાણી
કામ ખાયો પાણીપુરી કે ભેળ?
તો પાણીપુરી. આજે વાંધો ને તમે પાણી
ભેળપુરી મિત્રો બનાવે છે. મમ્મી પર ટેસ્ટ કરશે ભેળપુરીનો. બોલ મેં
ભેલપુરી પાણીપુરી. હાલો મિત્રો, ફેમસ છે જામનગરમાં. જો ભેલપુરી ખાઈએ અમે ને ઓલે કાજલ ને પાણીપુરી ખાઈ બે મોરી ભીમભાઈ ને અમે મા દીકરો છે ભેલપુરી ખાઈએ. હાલો મિત્રો, ભેલપુરી ખાવા.
મિત્રો ભેળપુરી ખાઈ લઈએ આપણે. બીજું કંઈ ખાવું હોય તો ખાઈ લઈએ આપણે. અહીંયા બહુ મસ્ત બને. કેવી માપનું જ હોય. હાલો મિત્રો ગોલા ખાવા, આપણે અહીંયા ખાઈ નાખીએ ગોલા. મમ્મી છે એને નતો ભાવે, ઓછો ભાવે આજ પણ.
હાલો મિત્રો, ગોલા ખાવા સ્પેશિયલ અમે અહીંયા જ આવીએ. ખાટો મીઠો ગોલો બહુ ભાવે છે. આજે અમે ગોલા ખાવા અહીંયા જ આવ્યા સ્પેશિયલ. ગોલા બધાને એવું ફૂલ પેટ છે, ગોલા ગોલા અમારે ખાવાના. આગળ જેવું વિચાર્યું છે એ આગળ છે ને અમે મા દીકરો ગોલા ખાવા આવ્યા. એ આગળ
એ કે અમારે જાવું એ કે મેં કીધું તો તમે જાઓ ને ખાવા આવી તો હાલો અમે ભેગા.
એ આગળ છે ઊભા હતા ને અમે આ ગોલા ખાઈએ.
એ આગળ ઈ છે ને અમે ગોલા ખાઈએ.
એને જે બીજું ખાવું હોય એ ખાય, અમે ગોલા ખાઈએ. ઠંડા થઈ પછી મસ્ત મજાનો ટેસ્ટ કરીને પછી જઈશું ઘરે. ઠંડા થઈ નહીં તો ઘરે જઈને સુવાનું જ છે. ફૂલ મોજ પડી ગઈ મિત્રો, મોજે મોજ પડી ગઈ આજ તો. કેમ કે આજ કંઈ બનાવવાનું છે નહીં ઘરે, આજ તો બહારને બધું જમી કરી લીધું. તો આર્યો જો મિત્રો ગોલા, મસ્ત મજાના ગોલા છે મિત્રો.
ગોલા હે ને હું ચાવી નાખી લઉં ઉતાવળ મિત્રો, ને પછી ખાઈએ આપણે ગોલા. તો હાલો મિત્રો, ગોલા ખાઈને મળી.